ડીસાની મંગલ પાર્ક સોસાયટીમાં નવરાત્રિ મહોત્સવ પ્રસંગે ઉજવણી કરવામાં આવી રહી છે. મા આદ્યશક્તિ અમ- જગદંબાના નવલા નોરતાનો આસો સુદ એકમથી પ્રારંભ થયો છે, ત્યારે દેશભરમાં નવરાત્રિ દરમિયાન ગરબા રૂપી માના ગુણલા ગવાઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ અનેક જગ્યાઓએ નવરાત્રિનો ભક્તિમય ઉમંગ છલકાયેલો છે. જિલ્લાના અનેક સ્થળોએ નવરાત્રિનું વિશેષ આયોજન કરાયું છે, ત્યારે ડીસામાં આવેલી મંગળ પાર્ક સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિની ધામધૂમપૂર્વક મંગલ પાર્ક વિસ્તારના ભાઈઓ અને બહેનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરી માં અંબેના ગરબામાં મોડી રાત સુધી ગરબે ઘૂમ્યા હતા અને સોસાયટીના રહીશો દ્વારા ગરબે ઘૂમનારા તમામ ભાઈઓ અને બહેનોને તેમજ નાના બાળકોને લાણી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.